કાલે સવારે રક્ષાબંધન છે ને અમે ઘરના માણસ છીએ ને તો અમારે કાંઈ એટલે કાંઈ થયું નથી, હેર વોશ નથી થયા. હેર વોશમાંથી અમે રહ્યા. પ્રતાપ કે અગિયાર વાગ્યા હાલું તને ઓલી બ્રાન્ચે જઈને હેર વોશ કરી દઉં. ત્યાં પહોંચ્યા ને તો મારે હેર વોશ કરવાનું હતું, પણ એટલા બધા ક્લાયન્ટ હતા ને તો આ જો જેઠ બાપાએ વર્ક કરતા હતા તો પ્રતાપે હારોહાર એમને વર્ક કરાવવા લાગી ગયા. મેં કીધું તમે થાયકા નથી? તો થાયકો તો છું પણ કામ તો કરવું પડે ને. પછી આપણે ડાયા દીકરાની જેમ થોડીક વાર વેટ કર્યો અને પ્રતાપ જેવા ફ્રી થયા ને એવું મને મસ્ત મજાનું હેર વોશ કરી દીધું, મસાજ કર્યું, ડ્રાય કર્યા અને રાતના સાડા બાર વાગી ગયા હતા એટલે અમે ને ભયું ને બધા નીકળી ગયા હવે ઘરે જવા માટે. નીચે આવ્યા ને તો યાદ આવ્યું, ઓહો મારું પાર્સલ તો ઉપર જ રહી ગયું, એટલે પાછા લેવા ગયા. અને પછી જો આપણે તો ત્યારે ને ત્યારે રસ્તામાં જ ખોલી નાખ્યું. ઘરે આવીને હું મારા મમ્મીને બતાવતી હતી મારી રાખડી બધી, તમે જોઈ લ્યો. અને રાખડી ઓનલાઈન મંગાવી પડી કેમ કે લેવા જવાનો તો ટાઈમ જ નહોતો. પછી રાતના એક વાગી ગયો હતો ને આપણે પીવો તો સંતુષ્ટિનો મિલ્ક શેક, એટલે પ્રતાપને કીધું હાલો લઈ જાઓ. એટલે અમે બે મિલ્ક શેક લેવા ગયા ને પછી કે હવે મારે તો સોડા પીવી. મેં હાલો કાંઈ વાંધો નહીં તમે સોડા લઈ લ્યો. એટલે એને સોડા પાર્સલ કરીને પછી અમે બે જણા આવી ગયા સીધા ઘરે. ઘરે આવીને આપણે તો મિલ્ક શેક ઉલાર્યો ને પ્રતાપને ભયું ને બધા સોડા પીતા હતા ને રાતના તમે જોશો ને દોઢ તો વાગી ગયો તો પ્રતાપ કે હવે હું જાઉં છું ઘરે પૂનમ, બાય બાય. મેં કીધું હા હા જાઓ તમે આરામથી પહોંચી જાઓ, પછી મને કોલ કરજો. પછી મને યાદ આવ્યું ઓ સવારે તો રક્ષાબંધન છે ને મારે તો નેલ્સે નહોતા થયા, એટલે આપણે તો રાતે એક્સટેન્શન લગાવ્યું. અને આ જો મારા નેલ્સ કેવા લાગે છે. ઓહો રાતના બે વાગી ગયા છે એટલે હવે ઘોટાઈ જાય. મળીએ કાલના નવા મિની વ્લોગમાં. Tata bye bye.